અહીંયા લખવાનું ક્યાં આવે છે?
એ આમ લખાય નહીં.
અહીંયા ને.
હા, જો પથ્થર ના હોય એના માટે આ સેફ્ટી સિસ્ટમ છે.
હા.
વરસાદમાં બહુ થતું હશે.
હમ હમ.
तो बारिश में तो बहुत गिरती है। क्योंकि वहाँ पे टेम्परेचर सेम नहीं है। दिमापुर दिमापुर जैसे ऊपर ऊपर टेम्परेचर अलग हो, वहाँ थोड़ी होता है, ठंडी ज़्यादा होगी वहाँ पर।
અરે હરદેવ, એ હરદેવ, અહીંયા પેલું એ લખવું હોય તો કઈ રીતનું લખાય?
આ ગોઈંગ ટુ નાગાલેન્ડ કે જે બી લખવું હોય.
હા હા, એ એ.
લાઈવમાં.
હા હા, ના ના, યુટ્યુબ પર.
ઇન્સ્ટામાં. આ પ્લસ નું બટન દબાવો.
પોલ ના ક્યુ એન એચ છે ખાલી.
ઇન્સ્ટામાં લખાય.
આમાં નહીં લખાતું.
પછી લખી દે.
શું થયું? ઉલટી થઈ? તો
ના, હજુ તો સીધું જ છે, હજુ તો ચડાવ આવ્યો નથી.
बादल लगेगा तो नीला नीला लगे।
સર, આ બાજુ દેખા. હા, દિમાપુર થી કોહિમા નાગાલેન્ડ.
સેવ કર.
कंस्ट्रक्शन का काम चल रहा है. આ લાગે નેટ બાંધે છે એમ, કોઈ બી રોડ ઉપર ના આવે.
હા.
આ નેટ આ રીતે બાંધે છે, કોઈ બી પથ્થર છૂટો ન થઈને આવે ને નીચે.
હમ હમ.
બીજું એ સીધે સીધી લોકોનું કરેલો.
પણ આ ડુંગર એમ તો કાપવો જ નરો પડે.
હા,
તોડવો હજી ઘણો પડે. હજુ ધીરે ધીરે ડેવલપમેન્ટ તો થઈ જ રહ્યું છે.
જયારે હું આવ્યો હતો ને ત્યારે આટલું જ હતું.
બાર ફૂટીયો રોડ.
બસ.
હા.
બે પટ્ટી નથી, બે પટ્ટી નથી.
હવે બે પટ્ટી તો હવે થઈ, ત્યારે નહોતી.
હા, અને જો બીજી બે પટ્ટી નું કામ ચાલુ છે, ડિવાઈડર નાખે દીધા છે
હા હા, એટલે ડેવલપમેન્ટ તો થઈ જાય પછી તો.
હજુ.
દસ વર્ષ જેટલા લાગશે.
હા, એટલું તો ખરા. અને એક્ટિવલી આ લોકો રોડ ડેવલપમેન્ટ
હા હા.
અને જ કરવું જોઈએ તો ટ્રાન્સપોર્ટેશન બેટર થશે.
તો.
અને આ જે ઇન્ટરનલ ઇસ્યુ છે ને એ રિઝોલ્વ કરવો.